તો ઉપરવાસમાંથી સતત પાણી છોડાતા ઉકાઈ ડેમની સપાટીમાં વધારો થયો છે. ઉપરવાસમાં ધોધમાર વરસાદને કારણે પાણીની આવક વધી છે. ઉકાઈ ડેમમાંથી Tapi નદીમાં એક પોઈન્ટ સત્તર લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ઉકાઈ ડેમની સપાટી ત્રણસો સાડત્રીસ પોઈન્ટ પંચાણું ફૂટ પર પહોંચી છે. કોઝવે ભયજનક સપાટી વટાવી છે. બે પોઈન્ટ આડત્રીસ લાખ ક્યુસેક પાણી કોઝવેમાંથી Tapi નદીમાં છોડવામાં આવી રહ્યું છે. કોઝવેની સપાટી નવ પોઈન્ટ તેત્રીસ મીટર પર પહોંચી છે.
ઉપરવાસમાં સતત ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે ઉપરવાસમાંથી ઉકાઈ ડેમમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે રૂલ લેવલ મેન્ટેન કરવા માટે ઉકાઈ ડેમમાંથી સતત Tapi નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. સીધા દ્રશ્યો આપ જોઈ શકો છો, Tapi નદીમાં જે રીતે લાખો ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, ત્યારબાદ Tapi નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હોય તે રીતના જે દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, Surat નાનપુરા નાવડી ઓવારાના સીધા દ્રશ્ય છે, જ્યાં જે રીતે પાણી છોડવામાં આવી રહ્યું છે, ત્યારબાદ આખે આખો જે પધરાનો જે મંડપ છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. આ સાથોસાથ વાત કરીએ તો હાલમાં એક પોઈન્ટ સત્તર લાખ ક્યુસેક જે પાણી છે તે Tapi નદીમાં છોડવામાં આવી રહ્યું છે. Tapi નદીમાં જે રીતે પાણી છોડવામાં આવી રહ્યું છે, ત્યારબાદ કોઝવે પોતાની ભયજનક સપાટી ક્રોસ કરી ગયું છે. હાલમાં કોઝવે ભયજનક સપાટી ક્રોસ કરી દેતા બે પોઈન્ટ આડત્રીસ લાખ ક્યુસેક પાણી Tapi નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે હાલ Tapi નદી ફરીથી સજીવન થયો હોય તે રીતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. બીજી તરફ કલેક્ટર દ્વારા તમામ જે માછીમારો છે તેમને ત્રણ દિવસ સુધી દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. આપ જોઈ શકો છો, તમામ જે બોટ છે તે Tapi નદીના કિનારે બાંધી દેવામાં આવી છે. આ સાથોસાથ આજે ગણેશ વિસર્જનનો પણ પર્વ છે, ત્યારે નાવડી ઓવારા નજીક કોઈ પણ વ્યક્તિ ન આવે તે માટે પૂરતી તકેદારી રાખવામાં આવી છે. પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આ સાથોસાથ હવામાન વિભાગ દ્વારા Surat સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, જેને લઈને તંત્ર સ્ટેન્ડ બાય જોવા મળી રહ્યું છે. આ સાથોસાથ કલેક્ટર દ્વારા તમામ જે અધિકારીઓ છે તેમની રજા રદ કરી દેવામાં આવી છે. હાલમાં જે રીતે પાણીની જળ સપાટી વધી રહી છે, ત્યારબાદ તંત્રની ચિંતામાં પણ એટલો જ વધારો જોવા મળી રહ્યો છે, કારણ કે સતત જે પાણીની જે જળ સપાટી છે વધતા જે નીચાણવાળા જે વિસ્તારો છે તેમાં પાણી ભરાવાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનર દ્વારા એક મહત્વની બેઠકનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં જો ઉપરવાસમાંથી ઉકાઈ ડેમમાં પાણી છોડવામાં આવશે તો રૂલ લેવલ મેન્ટેન કરવા માટે લાખો ક્યુસેક જે પાણી છે તે Tapi નદીમાં છોડવામાં આવશે. ત્યારે નીચાણવાળા વિસ્તારોને કઈ જગ્યા પર સ્થાનાંતર કરવું તે અંગે પણ રણનીતિ તૈયાર કરી દેવામાં આવી છે. હાલ તો ઝોન વાઇઝ અલગ અલગ અધિકારીઓને અલગ અલગ જવાબદારીઓ સોંપવામાં આવી છે, કારણ કે હાલમાં સુરતમાં વરસાદ તો થમ્યો છે, પરંતુ ઉપરવાસમાં સતત વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે હાલ તો Tapi નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે, ત્યાં પણ પોલીસનો ચાંપતો બંદોબસ્ત મૂકી દેવામાં આવ્યો છે. કેમેરામેન વિજય ભેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.